જય માતાજી બધા, કેમ છો બધા? મજામાં દેશો ને? અમારા વિડીયોમાં તો બધાનું સ્વાગત છે. અત્યારે માતાજી દર્શન કરવા જાય છે મેલડીમાં. સાગર ગાડી લેવા ગયા છે ઈ. હવે અત્યારે પગી ગયા છે અને અત્યારે હાલીને દર્શન કરવા જાવી છીએ.
હા, હાલો, માં મેલડીના દર્શન કરાવી તમને પણ. બસ બેન કહેતા ને કે પડી ભાઈ. આપણે મિત્રો મંદિરે પહોંચી ગયા છે. આપણે મિત્રો દર્શન કરી લીધા છે મેલડીમાં. હવે આપણે જવા દેવી છે ઘરે. વિડીયોમાં બન્યા રહીએ. હા, અમારો આશ્રમ છે નાની માનો, બહુ મોટો આશ્રમ છે. ચાલો તો હવે આપણે ઘરે નીકળીએ છીએ. ગાડી મૂકી દીધી છે, આપણે ઘરે પહોંચી ગયા છીએ. હવે અહીંથી આપણે નીકળવાનું છે જવા માટે વીરપુર. ચાલો તે નીકળીએ. હા, જો ને, મારા બા કાંઈક કબાટમાં ગોતે છે અને અમારા બા એનું શાક બકાલો સુધારે છે અને બટેટાનું શાક કરવાનું છે. વિડીયોમાં બને રહેજો. મિત્રો, આપણે ઘરેથી તો નીકળી ગયા હતા, પણ ઘરે વીડિયો ઉતારવાનો નતો, એટલે આપણે અહીંયા મા મેલડીના દર્શન કરવા આવ્યા ને ગાડી ઊભી રાખીને આપણે વીડિયો શૂટ કર્યો છે. ત્યાં અમારે જો દર્શન કરી લીધા છે. હવે અમે જઈએ છીએ અમારા બેનના ઘરે જ આવીશ છીએ, કેમ કે હવે અમે પહોંચી જઈશું, કેમ કે પાણી તળાવ પગવા આવ્યા છે. અત્યારે પગ્યા છે ભવાની માના તળાવ પાસે. ચાલો દે વિડીયોમાં રહી ગયો. અત્યારે અમે પહોંચી ગયા છીએ ઘરે. આ એમનું ઘર છે. હવે ઘરની અંદર હમણાં હવે અમે અંદર જશું, ખાઈને પીસ પછી પાછી મુલાકાત થશે વિડીયોનો. ત્યાં સુધી વીડિયો બધા બના રહેજો. Bye bye.
હવે અમે ઘરે જવા હાટુ નીકળી ગયા છીએ.
મોર ગોતે.
મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ દામનગર. દામનગર પહોંચીને આપણે ચોકડીએ ઊભા છીએ, ભૂરીખીની ચોકડીએ. તો મસ્ત પૂરી દામનગર મસ્ત શણગારેલું છે હો પણ આજે. અને અમારે જો ને આ થાકી ગઈ હાવ. ઓય જો ત્યાં થઈ ગયું, સારું થયું. અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છીએ સાવન. હવે અહીંથી 9 કિલોમીટર બાબરા આઘું રહ્યું છે. હવે હમણાં ઘરે પહોંચી જવું, કેમ કે થોડોક ગાડીને થાક લાગે, થોડોક અમને થાક લાગે, એટલે ઘડીક ઊભા રહી ગયા છીએ. ચાલો દઈ બાય. મિત્રો, આપણે છે ને હવે ઘરે બાબરા પહોંચી ગયા છીએ, બરોબર.
હમ.
પહોંચીને જો ગાડી બાડી મૂકીને અહીં ગાડી મૂકી દીધી અને આપણે અહીં બેઠા છીએ.
હમ. હમ. હમ.
અને એક જો ને પડખે આવ્યું કોક હું ઉંદરડા જેવું છે ને.
કે તો ખરે ગાડું તોડ નાખ્યું.
હા, ગાડીની ઓલી જાળી તોડ નાખી, બોલો. અહીંયા જાળી તોડ નાખી છે અહીંયા.
માણસે ચડવા ગઈ ત્યાં તૂટી ગઈ.
સારું તે વિડીયોમાં બનાવી દેજો વાલો. મિત્રો, ફરીથી આપણે પાછા વિડીયોમાં થઈ ગયા, કેમ કે અમારે હેન્ડ દેવાનો જ બાકી રહી ગયો, અમને બંધ થઈ ગયો હતો. એટલે સારું, આજનો વીડિયો અમારો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. બધાને બાય બાય, ટાટા.